અને બહુ અગત્યનો મુદ્દો છે. પહેલા તો એકત્રીકરણ ક્યારે થાય? એકત્રીકરણની ત્રણ શરતોનું પાલન થવું જોઈએ. મારા વીડિયો જેને જોયા હશે બધાને ખબર જ હશે કે નંબર એક, એકત્રીકરણ કરવા માટે ઓછામાં ઓછા બે સર્વે નંબરની જરૂર પડે ને. લગ્ન કરવા હોય તો કમસે કમ કેટલા પાત્ર જોઈએ? બે.
ના, મોટર વગરનું હે.
તો બે સર્વે નંબર હોય તો જ એકત્રીકરણની વાત આવે. બંને સર્વે નંબર જોડાજોડ હોવા જોઈએ, એક શેઢો મળતો હોવો જોઈએ. આખો ન મળે તો કાંઈ નહીં, ખૂણોય મળતો હોવો જોઈએ, એક શેઢો મળતો હોવો જોઈએ. વચ્ચે રસ્તો હોય તો શેઢો મળ્યો ન કહેવાય, વચ્ચે કેનાલ પડતી હોય તો શેઢો મળ્યો ન કહેવાય. ધોરિયો હોય તો હાલે પાછો, બાજુના ખેતરમાં પાણી ધોરિયો જતો હોય તો એ શેઢો મળ્યો જ કહેવાય. આ પેટા સર્વેમાં ખાલી આપણે હલનનો રસ્તો હોય તો એ હલનનો રસ્તો જ શેઢો મળે જ છે. પેટા માર્ગ હોય તો, જાહેર માર્ગ હોય તો શેઢો મળતો નથી. તો નંબર એક, શેઢો મળવો જોઈએ. નંબર બે, સત્તા પ્રકાર સરખો હોવો જોઈએ. એટલે સત્તા પ્રકાર પહેલેથી આપણે શીખવાડીએ છીએ ને, અત્યારની જેટલી વાત આવી એમાં કે એકમાં સત્તા પ્રકાર ખાલસા લખેલો છે, એકમાં સત્તા નવી શરત અથવા તો જૂની શરત લખેલી છે તો હાલે નહીં. એકમાં બિનખેતી પ્રીમિયમ પાત્ર લખેલું છે ને એકમાં નથી લખ્યું તો હાલે નહીં. એ ઉડી ગયા પછી નહીં હાલે. હા, હમણાં સરકાર કાઢી નાખશે ને બિનખેતી, તો સત્તા પ્રકાર તો બદલેલો રહ્યો ને. એકમાં દિવેલિયું લખ્યું છે તો હાલે નહીં. ખ્યાલ આવી ગયો? સત્તા પ્રકાર સરખો હોવો જોઈએ. એટલે સાત નંબરમાં સત્તા પ્રકાર બે માં એક સરખો આવવો જોઈએ. સાત નંબરમાં માલિકી એક સરખો હોવો જોઈએ. માલિકી એક શબ્દ બોલું છું. સાત નંબરની અંદર રમણીકભાઈ લવજીભાઈ કોટડિયા છે તો બીજા સાત નંબરમાં પણ એ જ હોવું જોઈએ. એકમાં રમણીકભાઈની હારે એના છોકરાનું નામ છે ને એકમાં નથી, તો માલિકી એક સરખો નથી. એકમાં રમણીકભાઈ સાથે પ્રવીણભાઈની ભાગીદારી છે પચાસ પચાસ ટકામાં, બીજામાં રમણીકભાઈ પ્રવીણભાઈની ભાગીદારી પચીસ પિચોતેર ટકા છે તો હાલે નહીં. કારણ કે એકત્રીકરણ કર્યા પછી ભાગ કેમ નક્કી કરવો? સમજાઈ ગયું છે? માલિકી એક સરખો હોવો જોઈએ. સમજાઈ ગયું? ત્રણ શરતોનું પાલન થવું જોઈએ. બહુ સરળ ભાષા મેં સમજાવી દીધું છે. અમારે કાંઈ લગભગ પ્રશ્ન પૂછવા જેવો રહેતો નથી. શેઢો મળવો જોઈએ, સત્તા પ્રકાર સરખો હોવો જોઈએ અને માલિકી એક સરખો હોવો જોઈએ, તો જ એકત્રીકરણની વિધિ કરવાની છે. નકર બધું થયા પછી આવે પાછું. અને આ એકત્રીકરણ કોકને કરવા દેહો તો વીસ હજાર વગર કોઈ ચેપ્ટર આગળ હલાવશે નહીં. બાકી આ તમારું બે હજારનો ખર્ચો થશે નહીં. એકત્રીકરણ બહુ ઓછા માણસો કરે છે, એટલે કોઈ પણ વસ્તુ ઓછી થતી હોય ને એટલે એની પ્રક્રિયા પાછળ ખર્ચ વધારે કરવો પડતો હોય. જે વધારે પ્રક્રિયા થતી હોય એનો ખર્ચ ઓછો હોય. તો બહુ અઘરી પ્રક્રિયા નથી, તમે જાતે કરી શકશો. ત્રણ રૂપિયાની ખાલી કોર્ટ ફીસ મારવાની છે. નામ, સરનામું, તારીખ લખી નાખો. મામલતદારને જ્યાં દેવાનું છે એનું નામ લખી નાખો. તાલુકો જે આવતું હોય એ મામલતદારનું નામ, એટલે મામલતદારનું નામ નથી લખવાનું. હા, તાલુકો જિલ્લો જે આવતો હોય. ખેતી વિષયક જમીન એકત્રીકરણ બાબત, મોજે ગામ ખાલી જગ્યા અને ખાલી જગ્યા. અહીંયા ગામ એક જ આવશે, બે અલગ અલગ ગામના સર્વે નંબરનું એકત્રીકરણ ન થાય. આ રાજકોટની બાજુમાં આ કાળી પાટ આવ્યું તો એકત્રીકરણ થાય નહીં, એ તો દેખીતી વાત છે. એટલે તાલુકો જિલ્લો આવ્યો, સવિનય નમ્ર કે એકત્રીકરણ કરવાવાળી જમીન, અરજદારનું નામ, ખાતા નંબર, નામ, સરનામું, ધંધો. ખાતા નંબર બે હોય કાંઈ વાંધો નથી, એ તો એકત્રીકરણ થાય. ધંધો, જે ગામે જમીન ધારણ કરતા હતા તે, અને એની વિગત લખી નાખવાની એકત્રીકરણ કરવાની. એકત્રીકરણ જોડા જોડા આવેલ છે તો તમે હા લખી નાખશો એટલે નહીં હાલે, એ અભિપ્રાય આવશે. એટલે પહેલેથી હા લખો ત્યારે સાચું હોવું જોઈએ. હા લખી નાખવાથી નહીં હાલે. અન્ય વિગતો, અને કોઈ કરી દો તો એ માન્ય ન રાખતા પૈસા દઈને, એ ગમે તે દી અટકશે. એ એકત્રીકરણ ખોટું ગમે તે દી અટકે, એ હાલે નહીં. સ્થળ, તારીખ અને અરજદારની સહી. તમારે આટલું જ કરવાનું છે, બાકી બધી સરકારી પ્રક્રિયા છે. અહીં નીચે અરજદારે એકરારનામું રજૂ કરવાનું છે કે એકત્રીકરણની શરતોનું પાલન કરું છું, ખોટા દસ્તાવેજ રજૂ કરવા બદલ અમારી સામે કાર્ય કાર્યવાહી થઈ હશે. એટલે મેં કીધું એમ હા પાડી દીધી તો હાલે નહીં. ખોટા દસ્તાવેજ ખોટા એફિડેવિટ રજૂ કરશો તો ફસાશો તમે. જમીનનું એકત્રીકરણના નિયમો છે, કેટલા દિવસમાં હું પ્રક્રિયા કરવાનું છે એ. હવે અહીંયા ટ્રેસિંગ ખાસ છે. એટલે એકત્રીકરણ કરતા પહેલા તમારે શું કરવાનું? માપણી શીટો રજૂ કરી દેવાય બેયની. આપણે શું કરાય? સ્વૈચ્છિક માપણી કરાવી અને માપણી શીટો રજૂ કરી દેવાય. અને આવા કેસમાં બને ત્યાં સુધી કેજેપી દુરસ્તી થઈ ગયા હોય તો હંમેશા વધારે સારું. અને આગ્રહ હું રાખું છું કે એના વગર એકત્રીકરણ કરાય જ નહીં, નકર ઓલી જમીન ચોખ્ખી હતી એટલે ગોબરી ભેગી થઈ બધું ગોબરું થઈ જાય. સમજાઈ ગયું છે? એટલે કેજેપી દુરસ્તી કર્યા પછી જ આ કરો એ ઉત્તમ. નહીતર એક તો લોચાવડું હતું, બીજું ભેગું ભેડું, જો જાજુ લોચાવડું થયું તો ટ્રેસિંગ નકશા સાથે રજૂ કરો. એટલે પછી બોલો એના ઉપરથી ટ્રેસિંગ કરી નાખશે તલાટી. અરજદારનું સોગંદનામું, ચેકલિસ્ટ, અરજીપત્રક, નિયત કોર્ટ ફીસ ત્રણ રૂપિયાની, સોગંદનામું, ટ્રેસિંગ નકશો, બારકોડ સ્ટીકર રેડી. ન્યાય ઓલા કયું કેન્દ્ર કહેવાય આપણે સેવા આપે જન સુવિધા કેન્દ્રમાં લગાડી દેશે.
જન સુવિધા કેન્દ્ર.
તમારું નામ, સહી અને અરજીપત્રક સ્વીકાર્યું એથી ફાડીને તમને દઈ દેશે. હવે એફિડેવિટ, હું અરજદાર ખાલી જગ્યા, ઉંમર વર્ષ ખાલી જગ્યા, રહે ધંધો ખાલી જગ્યા, મારા ધર્મ સંબંધ ઉપર જાહેર કરું છું. બે વ્યક્તિઓ તો બેનું ભેગું લખી નાખવાનું. મોજે ગામ ખાલી જગ્યા, તલી ખાલી જગ્યા વસવાટ કરું, ખેતીની જમીન ધારણ કરું છું, બ્લોક નંબર આટલા, એકત્રીકરણની જરૂરિયાત હોવાથી મારા ખાતા નંબર ખાલી જગ્યા છે. હવે એકત્રીકરણના જેટલા બ્લોક હોય એ લખી નાખો, એક બે ત્રણ ચાર, એની વિગત ટાંકી નાખો. ઉપરોક્ત જમીન મારા કબજા ભોગવટા માલિકીમાં છે. સદરુ જમીન એક સત્તા પ્રકારની છે તથા જોડા જોડા આવેલી છે. બધી બધા નિયમ આવી ગયા. અને એકત્રીકરણના સર્વે નંબરની નવેસરથી માપણી કરીને માપણી ફી ભરવા અમે ખુશી એટલે રાજી છીએ, જેથી જમીન એકત્રીકરણ કરવા હુકમ કરજો. એટલે આનો હુકમ થઈ જશે. માપણી પહેલા કરીને દઈ દેવાની આપણે.